જયચંદને પાડી દેજો, ભલે ક્ષત્રિય હોય. જયચંદ થયો તો એને ક્ષત્રિય કેમ કહેવો? એનો ડીએનએ ટેસ્ટ કરાવવો પડે. તું રાજપૂત નથી, તું જયચંદ છો. આવા જયચંદો આવે તો એને પણ પાડી દેજો હોનારતમાં, તો જ આપણો સમાજ બચી શકશે. અત્યારે એક થવાની તક મળી છે. આ જો મા ભગવતીની કૃપા છે. આપણો સમાજ છેલ્લા દસ પંદર વર્ષથી એટલો સુખી સંપન્ન થયો છે કે આરટીઓમાં ગાડીઓના નામ નોંધવામાં પણ આરટીઓ ત્રણ ત્રણ મહિને સિરીઝ બદલે છે. એવો રાજપૂત સમાજને અત્યારે તક મળી છે. શેના માટે? એક થવા માટેની. ભાગલા ન પડવા દેતો. ગમે તેવા મેસેજ આવે, જે કઈ આવે, એક જ મુદ્દાનો કાર્યક્રમ, ભાઈ આ મેસેજ બંધ કરો, ફલાણાએ ડેમેજ કંટ્રોલ કર્યું. અરે ભલે કર્યું, ડેમેજ કંટ્રોલ કરવા વાળા ડેમેજ થઈ ગયા, આપણે નથી થવાના. તમે ચોવીસ કલાકથી મેસેજ, વિડીયો, ઓડિયો વાંચો છો, શું થયું? વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. ક્ષત્રિય સમાજથી કોઈ મોટું ન થઈ શકે. એટલે મારા ભાઈઓને આજ કઈ કહેવા આવ્યો છું. હું તો કાયમ માટે દેવા વાળો છું આ સમાજને, પણ આજે લેવા આવ્યો છું. લેવા માટે આવ્યો છું એક જ, શું પરસોત્તમભાઈનું રાજીનામું. ને એક પણ સીટ ઉપર જો બીજા ટિકિટ આપે તો પણ આપણો કાર્યક્રમ આજ ચાલુ રહેશે. એને પાંચ વર્ષ આરામ કરવાનો છે, રિટાયર થઈ ગયા છે, શિક્ષક છે અને ઉંમર થઈ ગઈ છે, મારી જેમ સફેદ દાઢી થઈ ગઈ છે. અને રાજપૂતોનું સ્વમાન એને કોઈ આંખી જ ના હગે. અને સમાધાનની બાબત આવે તે રાણો સમાધાન કરે, રાણો રાણાની રીતે. જો મારા ફોન ટેપ થાય છે, ક્યાં થાય છે એ મને ખબર છે, છતાંય હું આટલું બોલી શકતો હોઉં તો મારામાં હિંમત હશે ને તો હું ક્ષત્રિય છું, તમે ક્ષત્રિય છો. પણ જો મતદાન વખતે આનું પરિણામ ના આવ્યું અને એક પણ ક્ષત્રિય જો આને મત આપે તો એને મા આશાપુરાના સોગંદ છે, એને મારી રાજપૂતાણીના સોગંદ છે. અને ક્ષત્રિયની કુખે જો જન્મા હોય તો એકવાર કટ્ટરવાદી ક્રાંતિકારી વિચાર સાથે લડી લેજો. લડવાનો મોકો મળ્યો છે, કહેવાનો મોકો મળ્યો છે, સરકારની આંખ ઉઘાડવાનો મોકો મળ્યો છે. હું હું ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે જ નીકળું છું. મને ધમકીઓ ઘણી આવે છે, ફોન પણ ઘણા આવે છે, પણ પીટી જાડેજાને ખરીદવા કોઈની તાકાત નથી. અને મારા સમાજથી વંચિત રહી, બરાબર છે, મારા સમાજ સાથે હું ગદ્દારી કરી શકું, વિશ્વાસઘાત કરી શકું? આ યુવાનો તો મારું મન છે ને દીકરીઓ મારું ધન છે. આ ધનને ને મનને કોઈ તોડી જ ના શકે. એનું નામ પીટી જાડેજા. જ્યાં જરૂર પડે ત્યાં સૌથી આગળ ના આવે, જેનો તમને જાહેરમાં કહી દઉં છું આટલા વચ્ચે, મને તો એમ હતું કે બધા સંસ્થાના હોદ્દેદારો આવશે, દસ પંદર વીસ હશે એવી ગણતરી આવ્યો છું. પાછો ફરીવાર કહું છું કે આવી મને કલ્પના નહોતી. આજ બોર્ડિંગનું ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું, પણ મહેમાનોને ખુરશીએ ઘેટી બેસવાની.
આપણે રાજકોટ એક મહાસંમેલન બોલાવીએ ચાર પાંચ દિવસમાં. સમગ્ર ગુજરાતની અંદર અમારા કાંતુભાઈને એવી જાહેરાત કરી છે, પચાસ બસ જોતી હોય તો પચાસ બસ હું આપીશ. અને એ પચાસે પચાસ બસમાં પચાસ પચાસ બહેનોએ બેહવાનું. એટલે મારી બહેનો પણ અહીંયા એક લાખ થવી જોઈએ અને આપણે ચાર લાખ થવા જોઈએ. પાંચ લાખનું મહા આંદોલન, એ આંદોલન કદાચ આ ઇતિહાસનું પહેલું હશે આ સો વર્ષમાં, અને એને છેલ્લું પણ ગણી લેજો. આ આંદોલનથી શું થાય? આપણે કોઈ એવા ઝઘડા કે બગડા કે ઓલાબુડમાં નહીં. આપણું આ એક ધર્મયુદ્ધ છે, સમાજને બચાવવાનું યુદ્ધ છે, રાજપૂતોની ટિપ્પણીને સામો જવાબ દેવાનું યુદ્ધ છે. આ આપણી કોઈ ધમકી નથી. પણ નબળા ન હોય તો શું અમે માથા આપી દીધા છે? અરે અમારા પાંચસો ને રજવાડા અહીંયા હજી સ્ટેચ્યુ પાસે એક મ્યુઝિયમ નથી બનતું, અમને એક ટિકિટ નથી મળતી, તો અમે છાના માના બેઠા છે. એટલે એમ માનો છો કે અમારામાં દમ નથી? અરે અમે કમ નથી, દમ તો એટલો છે, પણ અમે એક નહોતા. વચ્ચે વચ્ચે જયચંદો આવી જતા હતા, અમને તોડી પાડતા હતા, અમને એક થવા ન દીધા. આપણને અત્યારે એક થવા દીધા. આ તો મારું ટ્રેલર છે હો, મહાસંમેલનમાં તમને પિક્ચર રજૂ કરીશ. ટ્રેલરમાં જો તમે સમજી જાઓ, ઓલો કે ને શાનમાં તમે સમજી જાઓ, તો રાજપૂતોને સમજાવવાની જરૂર જ નથી. રાજપૂતોમાં તો નેતાગીરી છે, રાજપૂતનું લોહી જ એવું છે, ઉકળી ઉઠે. એવા ઘણા દાખલા અત્યારના પણ છે. પછી સુરતનો બનાવ હોય, ગાંધીધામનો બનાવ હોય, કોઈ બેનના હાથમાં પર્સ જતું હોય, એ રાજપૂત પાછળ બરાબર છે પોતાનું મૃત્યુ પામવા માટે બરાબર છે એટલું જોર કરી લે. સુરતની અંદર એક કિસ્સો હમણાં હતો, ત્યાં તો રાજપૂતોની આપણી સંખ્યા નથી, છતાં એક રાજપૂત જોઈ ગયો, બાકી બધા વિડીયો ઉતારતા હતા, બરાબર છે. છરીઓના ઘચાઘચ ઘાથી મારી અને દીકરીને માર નાખી, એને બચાવવા માટે મોટરસાયકલ ઊભું રાખી અને પૂછ્યું તમે કોણ છો? હું ક્ષત્રિય છું. ક્ષત્રિય જ આ કરી શકે. હજી અમે ઈ જ ક્ષત્રિયો છીએ, પણ એક બનો, નેક બનો, સંપત્તિ જમ્પ. ઘરની અંદર પણ તમારી સુખ સમૃદ્ધિ અને શાંતિ ત્યારે હશે જ્યારે રાજપૂતાણીની તમે પૂજા કરતા હશો ત્યારે. પછી રાજપૂતાણી માતા હોય, બેન હોય, દીકરી હોય કે પત્ની હોય, પણ પત્ની જેવું મા પછી કોઈ પાત્ર નથી હો. જો તમારા મૃત્યુ વખતે દીકરી સાસરે છે, બેન સાસરે છે, માતાજી ઉપર છે, પિતાજી ઉપર હશે, છેલ્લે વધ્યું કોણ? તમારા પગ પાસે વિષ્ણુ ભગવાનની જેમ લક્ષ્મી બેઠી હતી એમ એ બેઠી હશે અને એ તમને બચાવશે કે તમારી મરણ પથારી હોય તો મારી સેવા ચાકરી અને મારો ધર્મ કેને શ્રેણી વિજાનંદ હોય હે તો એ પણ એના પતિને પાછો લઈ આવે કે એવી આ રાજપૂતાણીઓ છે. રાજપૂતાણીને ઓછી ન આપતા. બીજું હું કોઈ ભાષણ નથી કરતો, મારું ભાષણ હોતું જ નથી, મારી હૈયાવરણ હોય છે. મારા સમાજનું દુઃખ અને દર્દ અને પીડા હું જો ન કહી શકું તો હું નિડર ન બની શકું તો રાજપૂત તરીકે મને જીવવાનો અધિકાર નથી.
એક રાજપૂત તરીકે તમને ટેલ નાખવા આવ્યો છું, કંઈક કહેવા આવ્યો છું. આજે આ સમજી લેજો, આજે જો નહીં સમજાય તો કોઈ દી નહીં સમજાય. આજે આ હાર થઈ તો જીત કોઈ દી નહીં થાય. આ મહાભારતના યુદ્ધ કરતા મોટું યુદ્ધ છે, પણ આપણું યુદ્ધ છે ધર્મનું યુદ્ધ છે. દેશ બચાવો તો પછીની વાત છે, દેશ તો બચાવ્યા, પાંચસો ને બાસઠ રજવાડા આપીને દેશને એક બનાવ્યો, તોય તમારે નોંધ નથી લેવી. યા તો મેં કીધું સરદારને તમે ગમે તેટલા બોટાવો, અમારે કોઈની સાથે વાંધો જ નથી, પણ અમારા અઢારસો ગામના પાદરના ધણી કૃષ્ણકુમારસિંહને પગે લાગતા બતાવો, કારણ કે આપનાર હંમેશા મોટો હોય. વલ્લભભાઈ તો આમ પ્રણામ કરવા જોઈએ કે વાહ કૃષ્ણકુમારસિંહજી, તમારા એકથી આ દેશનું બરાબર છે એક મહિનો નેક મહિનો, અને આજે તમે આઝાદી પછી જે જલસા કરો છો અને આવી ટિપ્પણીઓ કરો છો, હે તો એ કોને આભારી છે? ક્ષત્રિય સમાજનો આ ત્યાગ છે, બલિદાન છે, અને છેલ્લું બલિદાન પણ આપણું પાંચસો બાસઠ રજવાડાનું. આનાથી બીજું શું હોઈ શકે? ભલે આપણા મિત્રો હોય, મારા ઘણા બધા મિત્રો છે, પાટીદાર છે, અન્ય સમાજ પણ છે, અન્ય સમાજને અઢાર વર્ણને સાથે રાખી ચાલવા વાળા આપણા રામકૃષ્ણ ભગવાનથી બરાબર છે અત્યાર સુધી આપણો એ જ ધર્મ છે. અને હજી હું તો એમ જ કહું છું કે આંદોલન આપણું ક્ષત્રિય સમાજનું છે, પણ ગામે ગામથી બધા આપણી સાથે હોવા જોઈએ તો એનું મોઢું ખુલે, આંખ ખુલે, ત્યાં તો તમામ સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે. પણ અત્યારે આપણે એકલા કાફી છીએ, બરાબર છે? એટલે બાકી કઈ રાખતા નહીં હો. અને આ મારી ધમકી નથી, જો મીડિયા વાળા સામે જ છે, આ હમણાં રજૂ થવાનું છે ટીવીમાં, ચેનલમાં. પણ મેં અમદાવાદમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું, તમે કદાચ બધા સાંભળ્યા હશે. નેવું સંસ્થા હતી, બરાબર છે, એમાં એક જ પીટી જાડેજા જેવા આક્રમક હતા અને નેવું સંસ્થાનો સાથ સહકાર હતો. નેવું સંસ્થા ભેગી થાય અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવે અને એમાં ક્ષત્રિયોને પૂછે કે આ સમાધાન તમને માન્ય છે, પણ એક ક્ષત્રિય નથી કીધું કે આ સમાધાન અમને માન્ય છે. એટલે મૂછીએ વટ દઈને કહું છું, મૂછ નહીં તો કુછ નહીં ને મૂછ હે તો સબ કુછ હે. મૂછ બચાવવાની છે, રાજપૂત સમાજને બચાવવાનો છે, છાત્ર ધર્મને બચાવવાનો છે, નારી જાતિને, નારી શક્તિને, રાજપૂતાને માં જગદંબાને બચાવવાની છે. એટલે આ સરસ મોકો મળ્યો છે એમ કહો ને તો આ માની કૃપા છે. આ જોગોળોની માં બાજુમાં જ બેઠી છે, એમ નામ ખંભે બેસી જાય. મારા તો ભાલે બેઠી છે ચાલી વર્ષથી, પાછું વરીને નથી જોયું. જામ રાવલ સાહેબને તો કદાચ ચકલી થઈને બેઠા છે, પણ હું તો આની તમને વર્ણન પણ ના કરી શકું. એટલા પરચાઓ, એટલી પ્રગતિ, જે કાંઈ ગણો એ. અને મને કાંઈ ડર નથી લાગતો. પાછો હળમતિયા વયો જાવ તો અહીંયા હવામહેલ બનાવ્યો છે, હવા ખાશું, આરામ ખાશું, પણ ચમચાગીરી નહીં, નેતાગીરી નહીં, એક જ વાત, ખુશામત નહીં. મારો ભગવાન મારો સમાજ, મારો પિતા મારો સમાજ. હું સમાજ માટે જીવું છું, સમાજ માટે મરવું છું, અને મોત પણ એવું માગું છું કે કોરોનામાં ન થાય, એક્સિડન્ટમાં ન થાય. અત્યારે વાત કરતો હોય હૃદય બંધ પડી જાય તો આ મારી પ્રાણની આહુતિ છે, સમાજ નોંધ લેશે.
અને કદાચ મારા દુશ્મનો કોઈ જયચંદ ઘા કરી મને મારી નાખે, બરાબર છે, તો તમારી પાસે એટલી જ અપેક્ષા રાખું છું કે શહીદ શ્રદ્ધાંજલિ આપે ને એમ ક્ષત્રિય સમાજનો એક શહીદ વીર ગણજો, એનાથી વધારે અપેક્ષા કાંઈ નથી. જય માતાજી. બોલો છાત્ર ધર્મ કી, ભારત માતા કી.